નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ vikalp Kotwal. આજે આપણે ગોષ્ઠી કરવી છે આપણા એક પાડોશી દેશ વિશે કે જેનું નામ છે નેપાળ. નાના હતા ત્યારે નેપાળ વિશે આટલું જ જાણ્યું હતું કે આપણા પાડોશમાં છે, ક્યારેક ફરવા જઈ શકાય, એના માટે પ્લેનમાં જવાની પણ જરૂર નથી. અને બીજું કે એ વખતે નેપાળ એ દુનિયાનું એકમાત્ર હિન્દુ રાષ્ટ્ર હતું. પણ પછીથી જાણકારી બદલાઈ. બે હજાર આઠના વર્ષમાં નેપાળને એક સેક્યુલર કન્ટ્રી તરીકે ઘોષિત કરવામાં આવે છે. નેપાળમાં અવારનવાર રાજકીય અસ્થિરતાઓ, રાજકીય અરાજકતાઓ પેદા થતી રહી છે. એવી અસ્થિરતા અને અરાજકતા કે જેમાં ત્યાંની સરકારને ઉખેડી ફેંકવામાં આવે, સરકારને જ નહીં ત્યાંના બંધારણને ઉખેડી ફેંકવામાં આવે. આવી જ એક અસ્થિરતાનો માહોલ બે હજાર આઠના વર્ષમાં સર્જાયો હતો કે જેમાં નેપાળને હવે હિન્દુ રાષ્ટ્ર ન રાખીને એ લોકોએ સેક્યુલર કન્ટ્રી બનાવ્યો અને પાછા એક નવું બંધારણ બનાવવાની પ્રક્રિયા એમણે શરૂ કરી કે જેમાં તેઓ સફળ પણ રહ્યા. પણ જોવાની વાત એ છે કે બે હજાર આઠમાં એમણે જે બંધારણ બનાવવાની શરૂઆત કરી હતી ને, એ બંધારણ બનાવતા એમને કુલ સાત વર્ષ લાગ્યા. બે હજાર પંદરમાં એ બંધારણ બની રહ્યું. હાલ નેપાળમાં આ જ બંધારણ લાગુ છે, બે હજાર પંદરથી લાગુ છે. પહેલાં તો સાત સાત વર્ષનો સમય લાગે એ જ બહુ વધારે કહેવાય. અને પાછું આ સાત વર્ષ પણ શાંતિપૂર્ણ રીતે નહોતા વીત્યા. એ વખતે આવા સમાચાર આવતા કે નેપાળની અંદર બંધારણ ઘડવા માટે બંધારણ સભાનું આયોજન કરાયું, પછી થોડાક સમય પછી સમાચાર આવે કે એ જ બંધારણ સભાનું વિસર્જન કરી દેવાયું, પછી પાછા સમાચાર આવે કે હવે નવી બંધારણ સભાનું એ લોકો આયોજન કરશે. આવા સમાચાર આવતા રહેતા. આપણી પાડોશમાં જ્યારે કોઈક દેશમાં આવું થઈ રહ્યું હોય તો આપણે એને જાણવું પડે, એને સમજવું પડે, ધ્યાન રાખવું પડે, ક્યાંક એનો ચેપ આપણા સુધી ન પ્રસરી જાય. આવા સમાચારને આપણે ખૂબ વાંચવા પડે. અને ખાસ તો જે વિદ્યાર્થી મિત્રો યુપીએસસી અને જીપીએસસી અને સિવિલ સર્વિસીસની એક્ઝામ્સની તૈયારી કરતા હોય એમણે તો આવા સમાચારને ખૂબ ધ્યાનથી વાંચવા પડે, કારણ કે આમાં પણ એમની પરીક્ષા માટે સવાલ રહેલા છે. અમે આવા સમાચારોને ખૂબ વાંચતા અમારી યુપીએસસીની તૈયારી માટે અને એનો ફાયદો પણ થયો. લગભગ બે હજાર અગિયારના વર્ષમાં યુપીએસસી અમને મેન્સમાં સવાલ પૂછ્યો હતો કે નેપાળની અંદર બંધારણ બનાવવાની પ્રક્રિયામાં જે બિનજરૂરી વિલંબ થઈ રહ્યો છે એની પાછળ જવાબદાર કારણો કયા? અને આ કોઈ નાનો એવો સવાલ નહોતો, આ પચીસ માર્ક્સનો સવાલ હતો. તમે નેગ્લેક્ટ ન કરી શકો. ત્રણસો માર્ક્સમાંથી પચીસ માર્ક્સનો એક સવાલ નેપાળ વિશે હોય એટલે બહુ મોટી વાત કહેવાય. મતલબ કે આ બધા સમાચારો આપણી પરીક્ષા માટે પણ ખૂબ અગત્યના છે.
હવે સવાલ થાય કે અત્યારે આપણે નેપાળની વાત કેમ કરી રહ્યા છીએ, અત્યારનો પ્રસંગ શું છે? આપ જાણતા જ હશો કે નેપાળમાં અત્યારે આંદોલનો ચાલી રહ્યા છે, પ્રોટેસ્ટ થઈ રહ્યા છે અને એવા પ્રોટેસ્ટ કે જેમાં લોકોએ નેપાળનું જે સંસદ ભવન છે એને આગ લગાડી દીધી. સંસદ ભવનને આગ લગાડી કેવડી મોટી વાત કહેવાય. નેપાળના પૂર્વ પ્રધાનમંત્રીના ઘરને એ લોકો વેન્ડલાઇઝ કર્યું. એક વિડીયોમાં તો આપણે જોઈએ છીએ કે હાલના નેપાળના જે નાણામંત્રી છે, ફાઇનાન્સ મિનિસ્ટર છે, એમને એક ટોળાએ ઘેરી લીધા, એમને માર માર્યા. એક વિડીયોમાં તો દેખાય છે કે એક યુવક એ ફાઇનાન્સ મિનિસ્ટરને પેટમાં એક લાત મારે છે અને પેલા ભાઈ ફેંકાઈ જાય છે. સરકારના મંત્રીને આ રીતે જાહેરમાં માર મારવામાં આવતા હોય, કેવી સ્થિતિ સર્જાઈ હશે આપ વિચારો. આ જે બધા પ્રોટેસ્ટ થઈ રહ્યા છે એને નામ આપવામાં આવ્યું છે જેન્ઝી પ્રોટેસ્ટ. શું તમને ખબર છે કે જેન્ઝી શું હોય? જેન્ઝી એક ચોક્કસ જનરેશનનું નામ છે. એ લોકો કે જેમનો જન્મ ઓગણીસો છન્નુંથી લઈને બે હજાર દસ આ વર્ષોની વચ્ચે આ દરમિયાનમાં થયો હતો, એ લોકોને જેન્ઝી કહેવાય. મતલબ કે આ એ પોપ્યુલેશન છે, આ એ જનરેશન છે કે જેમની ઉંમર મહત્તમ ત્રીસ વર્ષ છે. ત્રીસ વર્ષ કરતાં ઓછી ઉંમરના લોકો અત્યારે જે જોવા મળે એમને આપણે જેન્ઝી પોપ્યુલેશન કહીશું. પ્રશ્ન થાય કે જેન્ઝી અત્યારે આવું કેમ કરી રહ્યા છે? આ તો એમના ભણવાનો સમય છે અને જો ભણી લીધું હોય, ગ્રેજ્યુએશન કરી લીધું હોય તો હવે નોકરી કરવાનો, ધંધા રોજગારનો સમય છે. એ લોકો અત્યારે પ્રોટેસ્ટ કેમ કરી રહ્યા છે એને જ અત્યારે આપણે સમજવાનું છે. કારણો ઘણા બધા છે, મુખ્ય કારણોની આપણે ચર્ચા કરીશું. સૌથી પહેલાં તો નેપાળની સરકારે અઠ્યાવીસ ઓગસ્ટના રોજ એક પબ્લિક નોટિસ જારી કરી હતી અને પબ્લિક નોટિસમાં જે કોઈ પણ સોશિયલ મીડિયા એપ્લિકેશન્સ છે લાઈક ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, ટિકટોક વગેરે, એમને લોકોએ નોટિસ પાઠવી કે તમે સરકારમાં તમારું રજિસ્ટ્રેશન કરાવી લો, નોંધણી કરાવી લો સાત દિવસની અંદર, અને જો તમે નોંધણી નથી કરાવડાવતા તો અમે તમને નેપાળમાં કામ નહીં કરવા દઈએ. બરાબર છે, સરકાર સાર્વભૌમ છે, એની પાસે આવું કરવાની સત્તા હોય. જો કે સરકારે સીધો જ આવો નિર્ણય લીધો તો એવું નહોતું. ગયા વર્ષે નેપાળની સુપ્રીમ કોર્ટનો એક ચુકાદો આવ્યો હતો કે જેમાં એમણે કહ્યું હતું કે જેટલા પણ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ છે એમણે નેપાળની સરકારમાં પોતાનું રજિસ્ટ્રેશન કરાવડાવવાનું રહેશે કે જેથી જે અનડિઝાયરેબલ કન્ટેન્ટ છે, મતલબ કે એવું કન્ટેન્ટ કે જે લોકોએ કન્ઝ્યુમ ન કરવું જોઈએ, એના અમે મોનિટર કરી શકે, મતલબ કે સરકાર મોનિટર કરી શકે અને જો જરૂર લાગે તો એને બ્લોક કરી શકે. એના માટે તમારે રજિસ્ટ્રેશન ફરજિયાત કરાવડાવવાનું રહેશે. એક વર્ષ પછી હવે સરકારે આદેશનું પાલન કરવા જઈ રહી હતી અને અઠ્યાવીસ ઓગસ્ટે એમણે નોટિસ જારી કરી કે તમે બધાએ બધા અમારી પાસે રજિસ્ટ્રેશન કરાવી લો, નહીં તો સાત દિવસ પછી તમને અમે અહીંયા કામ નહીં કરવા દઈએ.
ટિકટોક છે, બીજી એક મેસેજિંગ એપ છે વાઇબર. આ બધાએ રજિસ્ટ્રેશન કરાવી લીધું, પણ અમુક એપ્લિકેશન્સે રજિસ્ટ્રેશન ન કરાવડાવ્યું, જેમ કે ફેસબુક, જેમ કે વોટ્સએપ, જેમ કે ઇન્સ્ટાગ્રામ. આ બધાએ સરકારમાં જઈને પોતાનું રજિસ્ટ્રેશન ન કરાવડાવ્યું. આવી કુલ મળીને છવ્વીસ જેટલી એપ્લિકેશન્સ હતી, છવ્વીસ જેટલા પ્લેટફોર્મ્સ હતા કે જેમણે રજિસ્ટ્રેશન નથી કરાવડાવ્યું. સરકારે શું કર્યું? એમણે આ બધી બધી એપ્લિકેશન્સને ત્યાં આગળ બંધ કરાવી દીધી અને જેવી એપ્લિકેશન્સ એમણે બંધ કરાવડાવી એની સાથે જેન્ઝી રસ્તા ઉપર ઉતરી આવ્યા અને તોફાન એમણે શરૂ કરી દીધા. હવે સવાલ થાય કે ફક્ત સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ્સની એક્સેસ તમારી બંધ થઈ ગઈ, ફક્ત એના કારણે તમે પ્રોટેસ્ટ કરી રહ્યા છો? જવાબ છે ના. આ તો ફક્ત એક ટ્રિગર પોઈન્ટ હતો, આ તો એક ઇમિડિયેટ કોઝ હતું, તાત્કાલિક કારણ હતું. વાસ્તવમાં તો ઘણા લાંબા સમયથી ત્યાંની પ્રજામાં અસંતોષ વ્યાપેલો હતો, એ હવે જાણે કે ફાટી નીકળે છે. કેવો અસંતોષ? નેપાળની ઇકોનોમી બદહાલ છે. ત્યાં આગળ માળખાગત સુવિધાઓની આપણે વાત કરીએ કે અર્થવ્યવસ્થામાં અલગ અલગ અવસરો, અલગ અલગ તકોની વાત કરીએ, ત્યાં આગળ કશું નથી. ત્યાંની અર્થવ્યવસ્થા બિલકુલ બદહાલ છે. વાત એવી હતી કે આજે જેન્ઝી છે, જે યંગ પોપ્યુલેશન હોય, એમને અર્થવ્યવસ્થાના બદહાલ સૌથી વધારે અસર કરતા હોય, કારણ કે એ પોતાના પ્રાઇમ પીરિયડમાં અત્યારે જીવી રહ્યા છે કે જ્યારે એમણે ઘણું બધું કમાવાનું હોય, એક સારી લાઈફસ્ટાઈલ એમણે જીવવાની હોય. તો જો તમારી અર્થવ્યવસ્થા સારું પરફોર્મ ન કરી રહી હોય તો એની સૌથી ખરાબ અસર એ આ યુવા વર્ગ ઉપર જ પડવાની. તો એ લોકો સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સનો ઉપયોગ કરતા હતા પોતાનો બળાપો ઠાલવવા માટે. સરકારની જે ભૂલો છે, કહો કે સરકારની પોલિસીઝની જે કમીઓ છે, એને તેઓ સોશિયલ મીડિયા ઉપર ઉજાગર કરતા હતા. હવે તમે આ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ્સ જ બંધ કરી નાખો તો સરકારની ભૂલોની ચર્ચા તમે ક્યાં આગળ કરશો? આપણે સ્વીકારવું રહ્યું કે અત્યારે સોશિયલ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ્સ એ સૌથી મોટું સ્થાન બની ગયા છે કે જ્યાં આગળ તમે આ બધા પ્રશ્નોની ચર્ચા કરતા હોવ છો. હવે પ્લેટફોર્મ્સ જ બંધ કરી દેવામાં આવે તો પછી તમે પબ્લિક ઓપિનિયન કેવી રીતે બનાવશો? એટલું જ નહીં, નેપાળની અંદર જે અનએમ્પ્લોયમેન્ટનો ઇસ્યુ છે, લોકો પાસે રોજગાર નથી, નોકરીઓ નથી મળતી, આની ચર્ચાઓ પણ તેઓ સોશિયલ મીડિયા ઉપર કરતા. હવે ક્યાં કરશે? એટલું જ નહીં, સોશિયલ મીડિયા એ આજે ઘણા લોકો માટે આજીવિકાનું સાધન બની ગયું છે. યુટ્યુબ છે, ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે, આના ઉપર તમે જે કન્ટેન્ટ પીરસો છો તમે એને મોનેટાઇઝ કરી શકો છો, મતલબ કે એમાંથી કમાણી કરી શકો છો, હે ને? લોકો તમને જુએ, તમારી વ્યુઅરશિપ વધે, તમારું એન્ગેજમેન્ટ વધે અને આમ કરીને તમે પૈસાની કમાણી કરી શકો. તો જો હવે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સને તમે બંધ કરી દેશો તો આમનું તો કમાણીનું પણ એક સાધન બંધ થઈ જાય છે.
તમે જોયા હશે કે ઘણા લોકો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ વગેરે ઉપર રીલ્સ બનાવીને, ફોટોગ્રાફ્સ શેર કરીને ટુરિઝમને પ્રમોટ કરતા હોય છે. પોતાનો કોઈક વિસ્તાર હોય, એ વિસ્તારમાં જો ટુરિઝમની શક્યતા હોય તો એને એ લોકો બીજી કોઈ માર્કેટિંગ કંપનીની મદદથી નહીં, આવા ઇન્સ્ટાગ્રામ, ફેસબુક જેવા પ્લેટફોર્મ ઉપર એને મૂકી મૂકીને એને પ્રમોટ કરતા હોય. આમાંથી પણ એમની કમાણી થતી હોય. પણ હવે તમે આ પ્લેટફોર્મ્સને જ બંધ કરી દો તો આ બધું એ લોકો કરશે કેવી રીતે? નેપાળની ઇકોનોમીના એટલા ખરાબ હાલ છે કે આજે લોકો ત્યાં આગળ રહેવા તૈયાર નથી. દેશ છોડી છોડીને એ લોકો વિદેશ ચાલ્યા જાય છે. વિદેશમાં એમને વધુ તકો મળે છે. જેમ કે ભારતમાં પણ આપ જુઓ, તમને આસપાસમાં ઘણા બધા નેપાળી લોકો જોવા મળશે. ખાસ તો રેસ્ટોરન્ટ્સના બિઝનેસમાં તમે જોશો તો નેપાળી તમને ખૂબ જોવા મળશે. નેપાળની હાલની સ્થિતિ એ છે કે નેપાળનું જે જીડીપી છે, એની કુલ રાષ્ટ્રીય આવક છે, એમાં તેત્રીસ ટકાથી પણ વધારે યોગદાન એ રેમિટન્સીસનું છે. રેમિટન્સીસ આપ સમજો છો? રેમિટન્સીસ એટલે કે તમારા દેશના લોકો જ્યારે વિદેશ જાય, ત્યાં આગળ કમાણી કરે, એ કમાણીનો અમુક હિસ્સો એ દેશમાં પાછો મોકલે, પોતાના ફેમિલીને મોકલે, પોતાના ફ્રેન્ડ્સને મોકલે. આ જે પૈસા મોકલે ને એને રેમિટન્સીસ કહેવાય. આપણે તો આ જાણવું જ જોઈએ, કારણ કે અત્યારે વિશ્વ આખામાં સૌથી વધારે રેમિટન્સીસ કમાનાર દેશ આપણો છે. ઇન્ડિયન ડાયસ્પોરા વિશ્વભરમાંથી બહુ મોટી માત્રામાં આપણને રેમિટન્સીસ અહીં આગળ મોકલે છે. તો રેમિટન્સીસ રિસીવ કરવામાં ઇન્ડિયા અત્યારે પહેલા નંબર ઉપર છે. નેપાળની સ્થિતિ એ છે કે એના એટલા બધા લોકો બહાર છે, એ લોકો એટલી બધી માત્રામાં ત્યાં આગળ રેમિટન્સીસ મોકલે છે કે નેપાળનું જે ટોટલ જીડીપી છે એ જીડીપીમાં more than thirty three percent, તેત્રીસ ટકા કરતાં પણ વધારે કોન્ટ્રીબ્યુશન એ રેમિટન્સીસનું છે. જેનો સીધો અર્થ એ થાય કે નેપાળની અંદર ખાસ કોઈ આર્થિક પ્રવૃત્તિઓ નથી થઈ રહી. તમારા જીડીપીનો તેત્રીસ ટકાથી પણ વધારે હિસ્સો જ્યારે રેમિટન્સીસથી બનતો હોય તો એનો મતલબ શું થયો કે તમારા દેશની અંદર ઝાઝી ઇકોનોમિક એક્ટિવિટીઝ નથી. ઇકોનોમીના આ હાલ છે ત્યાં આગળ. આ જાણે ઓછું હોય એમ જેન્ઝીનો સૌથી મોટો મુદ્દો ત્યાંનું કરપ્શન, ભ્રષ્ટાચાર. ત્યાંના પોલિટિશિયન્સ, ત્યાંના bureaucrats, they are very corrupt. જેન્ઝીએ આખું એક કેમ્પેઇન ચલાવ્યું, કહો કે સોશિયલ મીડિયા ઉપર એક ટ્રેન્ડ ચલાવ્યો, જેનું નામ આપ્યું એમણે નેપોકિડ્સ. એ લોકોનો આક્ષેપ એ છે કે તેના પોલિટિશિયન્સે કરપ્શન કરીને એટલું બધું કમાઈ લીધું છે કે જેથી આવનારી એમની ઘણી બધી જનરેશન સુખચેનથી જીવી શકે, ભલે નેપાળના લોકો મરતા રહે. નેપાળની અંદર અત્યારે દર ચોથો વ્યક્તિ એ નેશનલ પોવર્ટી લાઇનની નીચે જીવે છે. ટ્રાન્સપરન્સી ઇન્ટરનેશનલ રિપોર્ટ પ્રમાણે અત્યારે નેપાળ એ એશિયાના સૌથી ભ્રષ્ટ દેશો પૈકીનો એક છે. કદાચ સૌથી વધારે ભ્રષ્ટાચાર ત્યાં જ છે. તો ત્યાંના પોલિટિશિયન્સ બેફામ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે અને જે પૈસા કમાય છે એની મદદથી એ લોકો પોતાના બાળકોની લાઈફ સેટ કરી રહ્યા છે. આજે એમના બાળકો ખરા ને, જેમણે હવે કંઈ કરવાનું નથી, મા બાપે જે પૈસા કમાયા છે એને બસ ઉડાડવાના છે. આમના માટે આ જેન્ઝી લોકોએ, જે પ્રોટેસ્ટર્સ છે, એમણે એક ટ્રેન્ડ ચલાવ્યો સોશિયલ મીડિયા ઉપર કે જેને નામ આપ્યું એમણે નેપો કિડ્સ.
અને આ ખરેખર નેપોકિડ્સ છે પણ. તમે એમના ફોટોગ્રાફ્સ જુઓ, આજે પોલિટિશિયન્સના બાળકો છે એમના ફોટોગ્રાફ્સ, એમના વિડીયોઝ જુઓ, મોટી મોટી બ્રાન્ડ્સના કપડાં પહેર્યા હોય, મોટી મોટી બ્રાન્ડ્સની કાર્સમાં એ લોકો ફરતા હોય, અબ્રોડ એ લોકો ટૂર કરતા હોય, સામાન્ય માણસને અહીં આગળ ખાવા માટે કંઈ ના મળતું હોય અને આ લોકો વિદેશમાં ફરતા હોય. તો સામાન્ય માણસ સવાલ તો કરે ને કે આ બધું અમારા જ પૈસે ચાલે છે, અમને આનો કંઈક તો લાભ આપો. પણ જ્યારે આ બધું ખૂબ વધી જાય ને ત્યારે જ લોકોનો આક્રોશ ફાટી નીકળે. અત્યારે નેપાળમાં આ જ ચાલી રહ્યું છે. એટલા માટે જેન્ઝીએ પ્રોટેસ્ટ કર્યો કે તમારે તમારા જ બાળકોને સેટ કરવાના છે, અમારું શું? આ બધું જાણે ઓછું હોય એમ વધુ એક ઘટના. ત્યાંના પોલિટિશિયન્સ ઉપર આમ પણ કરપ્શનના ચાર્જિસ તો લાગતા જ રહ્યા છે. રિસન્ટ ઘટના એવી ઘટી કે જ્યાં એક અફવા ફેલાઈ, સાચા સમાચાર છે કે નહીં આપણે નથી જાણતા એટલે આપણે એને અફવા કહીશું. અફવા એવી ફેલાઈ કે નેપાળની બે મોટી પોલિટિકલ પાર્ટીઝ કે જેના પોલિટિશિયન્સ ઉપર કરપ્શનના ચાર્જિસ લાગેલા હતા, એ બંને પાર્ટીઝના નેતાઓનું ઇન્વેસ્ટિગેશન થવાનું હતું. પ્રીવિયસ ગવર્મેન્ટ, પહેલાંની સરકાર દ્વારા એના ઉપર ઇન્વેસ્ટિગેશન શરૂ થવાનું હતું. પણ ઇન્વેસ્ટિગેશન શરૂ થાય એની પહેલાં આ લોકોએ શું નક્કી કર્યું કે આપણે બંને ભેગા થઈ જઈએ, આપણે ભેગા થઈ જઈએ અને પેલા લોકોની સામા થઈ જઈએ એટલે આપણા ઉપર ઇન્વેસ્ટિગેશન ન આવે. મતલબ કે આમ એકબીજાના વિરોધી છે, પણ જ્યારે ઇન્વેસ્ટિગેશનનો મામલો આવ્યો, એમના ઉપરના કરપ્શનના ચાર્જિસના ઇન્વેસ્ટિગેશનનો મામલો આવ્યો, ત્યારે એ લોકો એક થઈ ગયા. કેવું લાગે કે અત્યારે બીજેપી અને કોંગ્રેસ ભેગા થઈ જાય તો આપણે ગળે વાત ઉતરે? જે એકબીજાના કટ્ટર વિરોધી હોય એ એકબીજા સાથે હાથ મિલાવી લે તો એ વાત આપણે ગળે ઉતરે? ન ઉતરે. તો ત્યાંના લોકોને સમજાઈ ગયું કે આ જે ભેગા થઈ રહ્યા છે એનો એક જ હેતુ છે કે લોકો ઇન્વેસ્ટિગેશનથી બચવા માંગે છે. અને એવામાં ત્યાંની સરકારે જાહેર કર્યું કે હવે સોશિયલ મીડિયાની આ છવ્વીસ એપ્લિકેશન્સ ઉપર બેન રહેશે. આ ઇમિડિયેટ ટ્રિગર સાબિત થયો. જેમ મેં કહ્યું કે આ જે અસંતોષ હતો એ તો લાંબા સમયથી ચાલ્યો આવતો હતો, પણ આખરે સોશિયલ મીડિયાની એપ્લિકેશન્સ ઉપર એ લોકોએ જેવો બેન જાહેર કર્યો એની સાથે હવે એમને મોકળું મેદાન મળી ગયું કે હવે તો બહાર આવીને ફ્રીડમ ઓફ સ્પીચ માટે લડવું પડશે, આપણા અધિકારો માટે લડવું પડશે, અને એટલે જ એ લોકો મેદાને આવી ગયા. આખરે સરકારે પણ એમની સામે ઝૂકવું પડ્યું. સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ્સ ઉપરનો બેન એ લોકોએ હટાવી દીધો અને છેલ્લા જે સમાચાર આપણને મળ્યા છે એ પ્રમાણે ત્યાંની સરકારે રાજીનામું પણ આપી દીધું છે. અત્યારે નેપાળની સ્થિતિ બહુ ખરાબ છે. They do not have any leader who can handle the affairs of the country. એમની પાસે કોઈ એવું નેતા નથી કે જે આ બધી વસ્તુઓને સંભાળી શકે. પ્રોટેસ્ટ બહુ ખરાબ રીતે, લોકોને જાન જાય એવા પ્રોટેસ્ટ ત્યાં આગળ ચાલી રહ્યા છે. અને ઇવન આપણા ભારતીયો કે જે નેપાળમાં કોઈકના કોઈક કામ અર્થે ગયેલા હોય એ ઘણા બધા ત્યાં આગળ ફસાઈ પણ ગયા છે. જે લોકો હેમખેમ પાછા આવ્યા એમના એકાઉન્ટ્સ પણ આપણે સાંભળીએ તો આપણને નવાઈ લાગે કે ત્યાં આગળ સ્થિતિ આટલી ખરાબ છે, હોટેલ્સને લોકો આગ લગાવી રહ્યા છે, આટલી ખરાબ સ્થિતિ ત્યાં આગળ નિર્માણ પામી છે.
આને જેન્ઝી પ્રોટેસ્ટ કહેવાયો છે. કોઈ પણ દેશની સરકાર આમાંથી ધડો લેવા લાયક છે. આપણા દેશની સરકાર માટે પણ એક સબક છે. પછી પેલી કોન્સ્પિરસી થિયોરીઝ તો લોકો રજૂ કરતા રહેશે કે આમાં ડીપ સ્ટેટ ઇન્વોલ્વડ છે, જેવું બાંગ્લાદેશમાં હતું, જેવું શ્રીલંકામાં હતું. બાંગ્લાદેશ અને શ્રીલંકામાં પણ આવું જ થયું ને કે ત્યાંની સરકારોને ઉથલાવી પાડવામાં આવી. શેખ હસીનાએ ત્યાંથી ભાગવાની ફરજ પડી બાંગ્લાદેશથી અને એમણે ભારતમાં શરણ લેવાની ફરજ પડી. શ્રીલંકાના હાલ પણ તમે જોયા હશે, ત્યાંના લીડર્સના જઈને, ત્યાંના રાષ્ટ્રપતિના ઘરે જઈને લોકોએ તોડફોડ કરી, બરાબર? તો કોન્સ્પિરસી થિયોરીઝ રજૂ થતી રહેશે કે બાંગ્લાદેશ, શ્રીલંકાની માફક અહીંયા પણ ડીપ સ્ટેટ ઇન્વોલ્વ છે, ફોરેન હેન્ડ ઇન્વોલ્વ છે, વિદેશી તાકતોની પાછળ છે, વગેરે વગેરે. પણ એ વાત તો આપણે ક્યારેય ભૂલીએ નહીં કે નેપાળની અંદર કરપ્શને માજા મૂકી હતી. યુવાધન તમારું જેને કહેવાય, જેનો તમારે ડેમોગ્રાફિક ડિવિડન્ડનો લાભ લેવાનો હોય, એમની પાસે નોકરીઓ નથી, ધંધા રોજગાર નથી, જીવવા માટે આજીવિકા રળવાનું એમની પાસે કોઈ સાધન નથી, એના માટે એમણે વિદેશ જવું પડે. કેટલી ખરાબ સ્થિતિ કહેવાય. આનાથી જે અસંતોષ પેદા થાય એ સરકારને ઉથલાવી પાડી શકે. આનું એક જીવતું જાગતું ઉદાહરણ એટલે નેપાળ. ભારતની સરકારે, અન્ય દેશોની સરકારોએ પણ આમાંથી સબક શીખવા જેવો છે કે જે યુવા ધન છે એને જો પ્રોપરલી આપણે ચેનલાઇઝ ન કરી શકીએ, એમની શક્તિઓને યોગ્ય દિશા ન આપી શક્યા, તો બને કે આપણે પણ આવી કોઈ ક્રાંતિકારી ચળવળનો હિસ્સો બનવાનું આવે, એનો એના સાક્ષી બનવાનું આવે. ભારતમાં તો આવું થવાની શક્યતાઓ નહિવત છે, કારણ કે ભારતની અંદર આપણે બંધારણની મદદથી એક સરસ મજાની વ્યવસ્થા એવી ઊભી કરી છે કે જેમાં બને કે કોઈકને અસંતોષ હોય, પણ એ અસંતોષને એ હદ સુધી આપણે નથી વકરવા દેતા કે જે તે વખતની સરકારને જે ઉથલાવી પાડે. આપણે ડેમોક્રેસીમાં માનીએ છીએ, એક યા બીજી રીતે બંધારણે આપણા દેશની અંદર ડેમોક્રેસીને બરકરાર રાખી છે અને આપણે આ દેશોની સાપેક્ષે તો પ્રમાણમાં વધુ પરિપક્વ પ્રજા છીએ. તો ભારતની અંદર આ પ્રકારની સ્થિતિ સર્જાય એવી શક્યતાને હું જોતો નથી. પણ તોય એ વાતને નકારી ન શકાય કે જો યુવાધનની અંદર અસંતોષ વધતો જાય તો આવી સ્થિતિઓને આવતા વાર પણ નથી લાગતી, આવી સ્થિતિઓ કહીને ના આવે, એ અચાનકથી જ સર્જાઈ જાય. તો આપણે પણ આમાંથી સબક શીખીએ અને આપણા યુવાધનને યોગ્ય માર્ગદર્શન આપીએ, યોગ્ય દિશા સૂચવીએ. બસ એ જ આશા રાખું કે નેપાળમાં ચાલી રહેલો આ જેન્ઝી પ્રોટેસ્ટ આપને સમજાયો હશે અને આ પ્રોટેસ્ટ વિશે આપના પણ મત હશે, નીચે કોમેન્ટ બોક્સમાં જણાવશો, આપણે ગોષ્ઠી કરતા રહીશું. બસ આની સાથે આ ગોષ્ઠીની આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.